અમે સલાયા સફાઈ કામદાર, નગરપાલિકાના સફાઈ કામદાર છીએ. અમે પાછલા કોઈ 30 વર્ષથી, કોઈ 20 વર્ષથી, કોઈ 15 વર્ષથી જૂના સફાઈ કામદારો છે. અમારા 54 સફાઈ કામદારો હતા અને નગરપાલિકાના તમામ વાહન હાલતા ત્યારે એ સમયની દરમિયાન અંદર અમારા સમયસર પગાર કરી દેવામાં આવતા. પાછલા એક વર્ષથી કેટલાય સફાઈ કામદારો જે પગાર ના થવાના કારણે 15 સફાઈ કામદારો અહીંથી હિજરત કરી ગયેલા છે, કારણ કે પોતાનું ગુજરાન ચલાવવા માટે આ સલાયામાં કોઈ પણ જાતનો ઉદ્યોગ નથી, કોઈ પણ પ્રાઇવેટ લિમિટેડ નથી. તેથી નગરપાલિકા સિવાય અમારો કોઈ આશરો નહોતો. પોતાનું ગુજરાન ચાલે તેના માટે 15 સફાઈ કામદારો હિજરત થઈ ગયેલા છે અને અગાઉના સમયમાં પણ બાકીના સફાઈ કામદારો જવાની તૈયારીમાં છે. અને આ પહેલા જે નવ બીજા સફાઈ કામદારો હતા, જે રિટાયર થઈ ગયા છે, ગુજરી ગયા છે, એમ કુલ ટોટલ 24 સફાઈ કામદારો અત્યારે નગરપાલિકામાં સફાઈની અંદરમાં હાજર નથી. તો આ સફાઈ કામદારો હાજર ન હોવા છતાં અત્યારે સફાઈ કામદારની ખૂબ કમી હોવાથી ગામને પણ ખૂબ તકલીફ પડે છે, ગંદવાળો ફેલાય છે અને પાણી પુરવઠાની અંદરમાં પણ પાણીની પણ ખૂબ જ અનિયમિત આવે છે. અને વરસ થયા, એક વર્ષથી અમારા અનિયમિત પગાર થાય છે. દર 2 મહિને, 2.5 મહિને, 3 મહિને એક પગાર ચૂકવાય છે. તો આ રીતે અને આ પરિસ્થિતિમાં અમારા સફાઈ કામદારનું ગુજરાન કેવી રીતે ચાલશે? એના માટે આ નગરપાલિકાની અંદરમાં કામગીરી કરવી અમને ખૂબ જ મુશ્કેલી પડે છે, ગામને પણ મુશ્કેલી પડે છે. તેથી ગામને પણ અમારી નમ્ર વિનંતી છે કે આપણો સૌનો સાથ હોય, સૌનો વિકાસ થાય તે માટે સલાયાના જનતાને આમાં જાગૃતિ લઈ આવી સફાઈ કામદારને સહકાર આપો અને નગરપાલિકામાં કે અન્ય પણ સ્થળો ઉપર જઈ અને આપણા અમારા સફાઈ કામદારોના હિતમાં કંઈ પણ અમારા માટે રજૂઆત કરે, એના માટે અમારી નમ્ર વિનંતી છે.
હાલ કેટલા મહિનાનો પગાર બાકી છે?
અત્યારે ત્રીજો મહિનો ચાલુ છે, પગારની કોઈ પણ જોગવાઈ નથી. હજી પણ પગારની માંગણી કરવા જવા છતાં એમ કે છે કે પગાર અત્યારે પૈસા છે નહીં, અત્યારે પગાર થશે નહીં, ક્યારે પગાર થશે એની પણ અમને કોઈ ખાતરી નથી.
હું સલાયા નગરપાલિકામાં 35 વર્ષથી કાયમી સફાઈ કામદાર છું અને 35 વર્ષની અંદરમાં આજે સિટીની અંદરમાં અમારા સફાઈ કામદારનો કોઈનો આટલો પગાર 35,000, 30,000, અમારો અહીંયા ખાલી 10 થી 11,000 જ પગાર છે. એમાંય નિયમિત પગાર કોઈના થતા નથી. 2 મહિને, 3 મહિને એક એક પગાર દે. ગામમાં બી અમારા હવે વેપારી કે કોઈ બી અમે વેપાર લેવા જાય, એમને ઉધાર કોઈ દેતું નથી. આ પોઝિશનમાં અમારે શું કરવું એ અમને કઈ સમજાતું છે નહીં. એટલે ગામજનકોને પણ અમારી જાણકારી માલિકની દયાથી વાઘેરનું ગામ છે એટલે જે અમને થોડો ઘણો ટેકો આ તે બીજું ત્રીજું મળે, પણ અમે બધે ગામજનકોને કહી છે, ભાઈઓને, કે આમાં થોડુંક ધ્યાન દો, નગરપાલિકાને કયો કે વ્યવસ્થિત અમારા પગાર થઈ શકે, વ્યવસ્થિત અમારા બચ્ચાનું ગુજારણ કરી શકીએ. અમારા બચ્ચા કોઈ હોટલમાં ના રાખે આ ગામમાં અમારા, કે અમારા કોઈ વાણવટી વાળા કોઈ લોજમાં ના જ લઈ જાય એમને. આવી પોઝિશનમાં અમારે શું કરવું? એના માટે સરકારશ્રીને અને ગામજનકોને અમે બેનને કહી છે કે આના માટે અમારા પ્રત્યે થોડુંક ધ્યાન દો, એવી અમારી નમ્ર અરજ છે.